અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ ભાઈ આજે આવ્યા છે એક્યુપ્રેશર માટે. આજે પહેલો દિવસ છે. એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
મારું નામ કાનજીભાઈ માધાજીભાઈ જાદવ, ગામ ભેંસદળ.
હવે તમે આજે પહેલો દિવસ છે એક્યુપ્રેશરનો, શું તકલીફ હતી?
હમ. તકલીફ મને કમરની હતી, ગરદનની હતી અને વાહામાં થોડુંક સ્નાયુનું હતું.
હા. હા. હા.
મને ચાલીસ ટકા જેવું રાહત દેખાય છે.
આજે એક્યુપ્રેશર કર્યા પછી ચાલીસ ટકા જેવું રાહત દેખાય. એટલે અત્યારે ક્યાંય દુખે છે તમને આજે પહેલા દિવસમાં?
હા. ના,
અને જે થાપાના ભાગમાં દુખાવો હતો એ
એ ઓછો થઈ ગયો હાવ.
ઓછો થઈ ગયો ને? હા.
હમ હમ.
અને તમે અહીંયા કેવી રીતે આવ્યા મારી પાસે તમને?
મને એક ભાઈએ બતાવ્યું હતું કે મને આ ભીમજી ગોવિંદભાઈ, ગોવિંદ ભીમજી એ કે મને હાલી જ ન શકતા અને એને સારું થઈ ગયું ત્યાંથી, એટલે મને એને કીધું કે તમે વાં જાઓ, એટલે આવ્યો.
હા. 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 એટલે એટલે તમે આવ્યા. હવે તમે બીજાને શું કહેવા માગો? તમને કામ સારું લાગ્યું?
હું બધાને કહેવા માગું કે મને એમ છે કે બીજે રખડવા કરતાં સીધા ઠેકાણે વહી જાઓ.
હા. અને શું તકલીફ? અને
બસ ગમે તે તકલીફ હોય આવી શરીરની દુખાવાની તો અહીંયા આવી જવાનું.
હા. અને તમે શું શું કર્યું હતું આમાં? કેટલા સમયથી તકલીફ હતી?
મને લગભગ ત્રણેક વર્ષ થઈ ગયા.
હા.
એમઆરઆઈ ના તે બધું ડૉક્ટરને કેટલા ડૉક્ટરને કેટલા આયુર્વેદને કેટલા નાડીવેદ બધાને મેં બતાવી જોયું.
હા. હા.
એ ઓલી દવાઓ બધી દેતા હતી, એને મને કાંઈ એટલો રાહત ન થઈ.
હા.
અમદાવાદ એક ઠેકાણે, એ તો નથી કહેવું, હાલો ને, અમદાવાદ એક ઠેકાણે ગયો હતો, એને એવી રીતે આમ કસરતો કસરતો કરાવી કસરત કરાવી અને દવા કાંઈ દીધી નહીં, કાંઈ ફાયદો નહીં, ધક્કો જ થયો.
હા. હા. અને ફાયદો કાંઈ થયો? ધક્કો થયો? અહીંયા ધક્કો થયો કે?
ના ના, અહીંયા કણે મને બહુ સારું છે.
હા, તો વાંધો નહીં. હું આ જેવું નથી થયું ને પાછું અહીંયા?
ના બાપા ના.
તો વાંધો નહીં. જય જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
હવે કાલે પાછું કેટલું રિટર્ન આવે શું છે કાલે પાછા જોઈએ, બરાબર છે?
હા, ભલે ભલે, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.